આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર.
જૂનાગઢ જિલ્લા પોલીસ વડા દ્વારા આગામી બે દિવસ ભારે વરસાદને લઈ મહત્વની સૂચના અપાઈ.
આજે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આગામી બે દિવસ એટલે તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસના રોજ ભારેથી અતિભારે વરસાદ થવાની હવામાન વિભાગ તરફથી ચેતવણી આપવામાં આવેલી છે. જૂનાગઢ જિલ્લામાં કોઈપણ જગ્યાએ જાનહાનિ ન થાય તેના માટે કેટલીક તકેદારી રાખવા જૂનાગઢ જિલ્લાના તમામ નાગરિકોને આથી અપીલ કરવામાં આવે છે. ખાસ કરીને જ્યારે કોઈ કોઝવે હોય ને એના ઉપરથી પાણી જતું હોય ત્યારે ટુ વ્હીલર, ફોર વ્હીલર કે કોઈ પણ પ્રકારના માણસો ભરેલા વાહનને અથવા વ્યક્તિગત રીતે પણ એમાં પાણીમાં ન નાખવા ખાસ અપીલ છે. કેટલીક વાર એસટીના ડ્રાઈવર જો એમને ના પાડતા હોય તો એવા વખતે પેસેન્જર પણ એમની સાથે બોલાચાલી કરીને, ઉતાવળ કરીને એમાં પાણીમાં નાખવા માટે પ્રેરતા હોય છે, તો આવું ન કરવા પણ વિનંતી છે. જૂનાગઢ જિલ્લાના કુલ વીસ ડેમમાંથી પંદર ડેમ ઓલરેડી ઓવરફ્લો થવાની તૈયારી અથવા થઈ ગયા છે, ત્યારે નીચાણવાળા વિસ્તારમાં અથવા જે નદીઓ જ્યાંથી નીકળે છે એવા કિનારાના ગામડાઓમાં અને કોઝવે પર લોકો છે એ પાણીમાં પટમાં અવર જવર ન કરે નદીના પટમાં, અને સાથે સાથે જો ત્યાં યુવાનો કે બાળકો ત્યાં નાહવા માટેની કોશિશ કરે તો એમને પણ અટકાવવામાં અટકાવવા જોઈએ. બીજું, જે પિકનિક સ્પોટ અને યાત્રાના સ્થળો છે જેવા કે વિલિંગડન ડેમ અને દામોદર કુંડ એવા અથવા ડેમ કોઈ સાઇટ હોય તો ત્યાં પણ અત્યારે હાલમાં જવું હિતાવહ નથી. સાથે સાથે કોઈ નદીના કિનારે નીચાણવાળા વિસ્તારમાં જો વસવાટ હોય તો એ ઊંચાણ ઊંચી જગ્યાએ જવા માટે ખાસ આપને અપીલ છે, અથવા વહીવટીતંત્ર અથવા પોલીસ વિભાગ આપને જ્યારે જે વિસ્તારને ખાલી કરવા માટે અથવા સ્થળાંતર કરવા માટે જ્યારે વિનંતી કરે ત્યારે આપ પોલીસ વિભાગને સહકાર આપશો અને કોઈપણ પ્રકારની અફવા ફેલાવી નહીં કે કોઈપણ પ્રકારની અફવા માનવી નહીં. કોઈપણ પ્રકારની આપને મુશ્કેલી હોય તો સો નંબર ડાયલ કરો અથવા જિલ્લા પોલીસના કંટ્રોલ રૂમ અથવા નજીકના પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરી શકો છો. સાવચેતી અને તકેદારીના મદદથી જૂનાગઢ જિલ્લામાં એક પણ જાનહાનિ ન થાય એના માટે આપણે સૌ તકેદારી રાખીએ, એલર્ટ રહીએ. જય હિન્દ.
મેંદરડા જૂની ગ્રામ પંચાયત પાસે ભગવાન શ્રીકૃષ્ણનો પ્રાગટ્ય જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. અહેવાલ કમલેશ મહેતા, મેંદરડા. મેંદરડા જૂની ગ્રામ પંચાયત પાસે ભગવાન શ્રીકૃષ્ણનો પ્રાગટ્ય જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. નગરજનો દ્વારા મટુકી ઉત્સવ, હિંડોળા દર્શન, નંદ ભયો, મહાઆરતી, રાસ ગરબા, મહાપ્રસાદ વગરનો લાભ લીધો. મેંદરડા નગરમાં જૂની ગ્રામ પંચાયત પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા ભગવાન શ્રીકૃષ્ણ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ત્યારે કહેવાય છે કે શ્રાવણ વદ આઠમની રાત્રે શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયેલ છે, ત્યારે શ્રીકૃષ્ણ જન્મોત્સવ સમગ્ર જગ્યાએ વિવિધ રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે મેંદરડા નગરમાં હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ ફ્લોટ્સ રજૂ કર્યા હતા અને લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન ભાઈઓ બહેનો દ્વારા રાસ ગરબા રાત્રિના સમયે ધોધમાર વરસતા વરસાદ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કાર્યક્રમ દરમિયાન મટુકી ઉત્સવ, હિંડોળા દર્શન, નંદ ભયો, મહાઆરતી, રાસ ગરબા વગેરે વિવિધ કાર્યક્રમો નગરજનો દ્વારા કરવામાં આવ્યા હતા. આ સમગ્ર જન્મોત્સવ દરમિયાન વિવિધ પ્રકારના પ્લોટ્સ નિઃશુલ્ક બનાવી આપનાર દિનેશભાઈ મકવાણાનું હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા સન્માન કરવામાં આવેલ હતું. આ ધાર્મિક મહોત્સવમાં નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કે એમની જે કલા, એમાં રહેલ પ્રભુની શક્તિ. બોલ કૃષ્ણ કનૈયા.